ચાલો આજે આપણે ઘડિયા જોઈશું. ઘડિયા ઘડિયા બધાને આવડે છે ને? નહીં આવડતા? લે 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 લે, 1 થી 10 ના ઘડિયા તો તમને હાવ ઈઝી રીતે નથી શીખવાડ્યા મેં? ઊભા ઉમેરતા જવાનું, આડા આડા ઉમેરતા જવાનું, નહીં શીખવાડ્યા? ઘડિયા અનંત સુધી ચાલતા રહે, ચાલતા રહે ને, ક્યાંય અટકે નહીં ઘડિયા એટલે. તો ચાલો આજે આપણે zero નો ઘડિયો જોઈએ. zero નો ઘડિયો જોઈશ? કોઈ શીખ્યા છો કે zero નો ઘડિયો નથી શીખ્યા? ચાલો, કોઈ પણ ઘડિયાની શરૂઆત zero થી કરવાની છે. 0 એકા, જો ઘડિયા હંમેશા યાદ રાખજો, zero નો ઘડિયો છે. 0 એકા, 0 2, 0 3, બધાને આવડે ને? 0 4, 0 5, મજા આવે ને? 0 6, 0 7, 0 0 3 8, 0 0 9, 0 0 10, 0 0 11, 0. શું ખબર પડી ગયો? મજા આવી ને? એ જ મજા છે. તો પછી ગણિતમાં જો ગમે તે આંકડો લઈ લો, ગમે તે અંક લઈ લો, તમને મજા જ આવશે. પણ ક્યારે મજા આવે? તમને ખબર પડતી હોય ત્યારે. શું ખબર પડી ભાઈ આમાં? ગમે તે સંખ્યા જોડે zero ને ગુણાકાર કરો ભાઈ, zero જ આવ્યો, zero જ આવ્યો ને? 0 ગુણ્યા 0, જ્યાં zero ગુણાકાર કરો એટલે શું થાય? 0. એટલે આપણે કહી શકીએ, આના ઉપરથી આપણે શું કહી શકીએ કે ભાઈ કોઈ પણ સંખ્યાને 0 વડે ગુણાકાર કરો તો શું જવાબ આવશે? 0 જ આવશે. બરોબર? જ્યારે તમને ઘડિયા બનાવતા આવડવા જોઈએ, શું આવડતું જોઈએ? ઘડિયા બનાવતા આવડવા જોઈએ. પ્રાયોગિક રીતે તમે ઘડિયાને બનાવવાની પદ્ધતિ શીખી ગયા હોય તો તમે આરામથી કોઈ પણ સંખ્યાનો ઘડિયો બનાવી શકાય. જો મજા આવશે. હજી ઘડિયા બનાવતા શીખવાના છે. શું કરવાનું છે? ઘડિયા બનાવતા શીખવાનું છે. તો ચાલો બનાવીએ. કોનો ઘડિયો બનાવીએ ભાઈ? પહેલો શરૂઆત ક્યાંથી થાય? 11 થી થાય. બધાને એકનો ઘડિયો આવડે ભાઈ? બોલો જોઈએ. 1 2 3 4 5 6 7 8 9 આટલા સુધી રાખ. પાછો એકનો ઘડિયો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. બે એકડાના ઘડિયા લખી નાખ્યા મેં. હવે મારે કયો ઘડિયો લખવાનો? 11. બે ભેગા કરીને લખી નાખો ભાઈ. શું કરવાનું? બે ભેગા કરીને લખવાના છે. કયા કયા ઘડિયા? આ 1 1, આ બગડો બગડો, આ તગડો, આ ચોગડો, પોસડો, સગડો, આઠડો, આઠડો. આઠડો તો કર ભાઈ, પછી નવડા પર આવવાનું કે સીધો દસડો દસડો લખી નાખ્યું. એમ ના લખાય. બે આંકડા આવે ને, આ ખાસ ધ્યાન રાખજો, બે આંકડા આવે ને ત્યારે આટલાનો સરવાળો કરવાનો. 10 વત્તા 1 એટલે કેટલા લખવાના? 11 અને 0, 110 થશે. જ્યારે પણ કોઈ પણ સંખ્યામાં બે આંકડા આવે ને ત્યારે આગળના બે આંકડા જોડે બીજી સંખ્યાના બે આંકડાનો પહેલો આંકડો ઉમેરી દેવાનો. આ રીતે તમારે 11 નો ઘડિયો આખો બની જશે. આવડશે? તો આજે તમે બે ઘડિયા શીખ્યા, 0 નો અને 11 નો. કાલ તમારે મને 12 નો ઘડિયો બનાવીને બતાવવાનો છે. કેટલા બતાવશે? આંગળી ઊંચી કરો. બધાએ બનાવીને બતાવવાનો છે. આવડશે? હે ને? હાલ તો અત્યારે જ બનાવો, ચલો ફટાફટ.